તો હલો ગાઈસ, બધાને સવારનો ચાલુ થઈ ગયો, તો બધાને હર હર મહાદેવ, જય સિયારામ અને રાધે રાધે. તો આપણે આવી ગયા છીએ આપણા આજના બ્લોગમાં. તો આજે આપણે ઘરે આવતા રહ્યા છીએ અમદાવાદથી અને અત્યારે આપણે તમે જોઈ શકો છો આપણી ફેવરિટ જગ્યા, આપણી દુકાને. સવારના પોરમાં આવી ગયા છે. જોઈ શકો તમે, આખો દુકાનનો વ્યૂ તમને બતાડો, એકદમ મસ્તીનો છે. બાકી તો તમે કોમેન્ટ કરી નાખજો તમે આગલો વિડીયો કેવો લાગ્યો છે. ને જોઈ શકો છો, આ છે આપણો આખો બહારનો નજારો. તો તમને આપણી વખારે દેખાડ દઉં બીજી, કોમેન્ટ કરજો કેવું લાગ્યું છે. જોઈ શકો છો, આ છે આપણી વખાર. તો કોમેન્ટ કરજો તમને કેવો લાગ્યો છે. બાકી તો બધા મજામાં હશો. આપણે ચોટીલા આવતા રહીએ, ચોટીલા બહુ આપણે રેકડા આપણે તો મળ્યા પછી. તો હલો દોસ્તો, મજામાં છો? દુકાનેથી આપણે આવી નાહી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બાકી તમે જોઈ શકો છો, આ બધું થોડા થોડા સાટા આવે ને બધું આમ લપસણું થઈ જાય આખું, મજા ના આવે. એક ધરો તો નીકળી જાય, મજા આવે. બાકી તો વળી પાછા દુકાને જાય છે. દુકાને મજૂર છે આપણા, ભાગીને દેવાનું છે. તો મળ્યા પછી. તો હાલો દોસ્તો, આપણે વળી પાછા ઘરેથી દુકાને જાય, દુકાનેથી ઘરે ગયા, વળી પાછા દુકાનેથી ઘરે જાય, ઘરેથી દુકાને ગયા, વળી વળી ઘરેથી આપણે બીજી દુકાને જવાના. આપણે જે કપડાં લીધું હતું એમાં થોડુંક કાપકૂટ કરાવવાનું છે ને કાલે આપણે વળી પાછા એક પ્રસંગમાં જવાનું છે, તો અહીંયા એ વસ્તુ પહેરવાનું છે. તો તમે તે દી કોમેન્ટ કરો શું પહેરવાનું હશે, અંદાજો લગાડો આપણા શરીર પ્રમાણે, કારણ કે આપણું શરીર સહેજ સહેજ તો પણ ના કહે, થોડુંક વધુ છે, કારણ કે કુદરતી એમ આપણે કંઈ કહી ના શકે. હાલે કઈ વાતો મૂકો. બાકી તો જ્યારે આપણે એ કપડામાં કામ કરવા જવાનું છે તો દુકાને જશું. આપણા કાકા જ છે, એ દુકાને જવાનું છે. બાકી તો મળ્યા પછી, બાય. તો હલો ગાઈસ, બધાએ મજામાં હશો? બાકી બધાને રામ રામ, હર હર મહાદેવ. તો અત્યારે આપણે ગામમાં જાય છે, ગામમાં થોડુંક કામ છે ને વાળની દાઢી કપાવી નાખી એટલે કંઈક લુક સારો આવે. કાલ પાછું પ્રસંગમાં જવાનું છે, તો બાકી તો બધા મજામાં છો? તો અત્યારે આપણે દુકાને જઈએ છીએ, દુકાનેથી ગાડી લઈને જઈશું ગામમાં. તો મળ્યા, આપણો ફેસનું બધું સાફ સફાઈ કરી આગળ પછી મળ્યા. એવું કહેવા માગું છું કે ફેસનું બધું કરી પછી આવતા મળ્યા, ગાડી લઈને જઈશું તો ગામમાં. તો ફોન વીડિયો બનાવવું નથી, કારણ કે ગાડી કાંઈ ગમે ત્યાં પડી જાય તો વળી આપણે લાગી જાય. મળ્યા આવી. તો હવે દોસ્તો, બધા મજામાં હશો? આપણે આજે ઘરે આવતા રહ્યા અને બાકી તમે જોઈ શકો છો આપણો લુક, વાળ બાળ કપી, દાઢી બાઢી કરી, હરખું એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા. કાલે જવાનું છે પ્રસંગમાંથી. બાકી તમે જોઈ શકો છો, આનું વાતાવરણ કંઈક અલગ ઉના કરતાં. અમદાવાદમાં તો ઘોંઘાટ, આયા મજા આવી જાય. આપણે ગામડે તો હાવ મજા જ હોય. એ લીલોતરી તમને દેખાડું આપણી પાછળની. આ તો હુકું હા. બાકી હવે તમે જોઈ શકો છો કેવો મસ્તીનો લીલોતરી આખી, આવો જોઈ શકો તમે. તો આપણો વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી શેર કરો યાર. આપણો વિડીયો યાર બધા શેર કરો, બધા જોઈ આપણે પણ સપોર્ટ કરો. બાકી કોમેન્ટ કરજો તમને કેવો વિડીયો લાગે છે. બાકી તો આપણે હવે થોડાક દિવસ જવાના છે, પછી વળી જઈશું અમદાવાદ. બાકી તમે પવન એકદમ મસ્તીનો આવે અહીંયા. બાકી તમને આમ દેખાડું આખો કેવો મસ્તીનું વાતાવરણ છે. બાકી તો કોમેન્ટ કરજો તમને કેવો લાગે છે આપણા વિડીયો. બાકી તમને દેખાડું કબૂતર હે, જોઈ શકો છો. આનો આનંદ જ કંઈક અલગ હોય છે. આપણે અહીંયા આવીએ એટલે પક્ષી જોવા જડે, આપણે ગામડામાં બધી વસ્તુ જોવા જડે. બાકી એવું નહીં ગમતો પક્ષી જોવા જડે, પણ કંઈક કંઈક જડે. બાકી તો મળ્યા આપણે આગળ. અત્યારે તો આટલું.
The next day.
તો હાલો દોસ્તો, સ્વાગત છે બીજા દિવસે. તો બધા મજામાં હશો. આજે તો આપણે બહાર જવાનું હતો, તો બહાર ગયા. વરસાદ જેવો હતો તો નથી ઉતાર્યો, પણ એની ક્લિપ આવશે વચ્ચે ખાલી મ્યુઝિક રાખીને. બાકી તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે દુકાને જઈએ છીએ પાછા. તો મહાદેવ, તો બધા મજામાં છો? તો આગળ જોઈએ, અમે આપણે બહાર ગયા હતા. બાકી તો આપણે દુકાને આવીને વિડીયોને પૂરો કરી છે અને આપણા વિડીયોને આગળ આગળ શેર કરજો, સપોર્ટ કરજો આપણે. તો મળ્યા પછી આગલા બ્લોગમાં. તો હર હર મહાદેવ, જય શ્રી રામ. આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. મળ્યા.